Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Palanpur તાલુકાના સેમોદ્રા દૂધ મંડળીમાંથી સામે આવ્યું દૂધ મુદ્દે કૌભાંડ. મંડળીના સ્ટાફને લાંચ આપી પાણીયુક્ત દૂધ ભરાવનાર પશુપાલક સાથે મંડળીના મંત્રી પણ ઠર્યા કસૂરવાર. બનાસ ડેરી મંડળીને દંડ ફટકારી પાલનપુર તાલુકા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. શિયાળુ વાવેતર બાદ કાંકરેજ તાલુકામાં સર્જાઈ યુરિયા ખાતરની ઘટ. સ્થાનિક ધારાસભ્યએ કૃષિમંત્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી ખાતરની વ્યવસ્થા ઊભી કરવાની કરી માંગ. કડકડતી ઠંડી બાદ હવે કમોસમી વરસાદ માટે પણ જિલ્લાવાસી રહેજો તૈયાર. આગામી 26 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી કમોસમી માવઠાની હવામાન વિભાગે કરી આગાહી. મુંબઈના બાંદ્રાથી બાડમેર જતી હમસફર સુપરફાસ્ટ ટ્રેનને ધાનેરા ખાતે મળ્યું સ્ટોપેજ. પ્રથમવાર ધાનેરા ખાતે પહોંચેલ ટ્રેનનું ઢોલ નગારા સાથે કર્યું ભવ્ય સ્વાગત. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર તાલુકાના સેમોદ્રા દૂધ મંડળીમાં એક ગ્રાહક મંડળીના સ્ટાફને પત્રમ પુષ્પમ કરી ભેળસેળ દૂધ પધરાવીને ડેરીને 20 લાખ રૂપિયા ખાડામાં ઉતારી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ અંગે દૂધ મંડળીના ચેરમેન, 4 ગ્રાહક, ડેરીના મંત્રી અને 2 કર્મચારીઓ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ સેમોદ્રા ગામનો ઇકરામભાઈ અબ્દુલ સત્તાર ગઘા પોતાના પશુ તેમજ પરિવારના સુફિયાબેન યુનુસભાઈ ગઘા, અબ્દુલ હક સુલેમાનાભાઈ ગઘા, મૈસુરાબેન આરીફભાઈ ગગાના પશુઓના દૂધમાં પાણી ભેળવતો હતો, જે દૂધ ડેરીમાં ભરાવા માટે તેમજ ચોખ્ખા દૂધની બરણીમાંથી ઊંચો ફેટ આપવા માટે ડેરીના ટેસ્ટર શૈલેષજી વાલાજી ઠાકોર અને ભીખાભાઈ રાજસંગભાઈ ઉપલાણાને મહિતી પોતાના પગારમાંથી હપ્તો આપતો હતો. આ કૌભાંડ પ્રકાશમાં આવતા બનાસ ડેરીએ દૂધ મંડળીને રૂપિયા 20 લાખનો દંડ કર્યો હતો, જેમાં દૂધ મંડળીના મંત્રી રામજીભાઈ વીરસંગભાઈ પટેલ પણ જવાબદાર હોય તમામની સામે દૂધ મંડળીના ચેરમેન ધનરાજભાઈ ભરતીભાઈ પટેલે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અમારી સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં 4-5 માસ અગાઉ ટેસ્ટર અને ગ્રાહક મળી અને દૂધમાં ભેળસેળ કરી ઊંચા ફેટ લઈ સંઘને અને મંડળીને ઘણું મોટું નુકસાન કરેલું હતું. તેની તપાસ સંઘના સુપરવાઇઝરોએ કરેલ અને કરવાથી સંઘે પાસે 20 લાખ રૂપિયાનો મંડળીને દંડ આપેલ હતો. તેની વસૂલાત માટે કમિટીમાં ઠરાવ કરી અને વસૂલાત કરવા માટેનો મામલો અમે હાથ ધર્યો અને પછી એને ન ભરતા પૈસા પોલીસ કેસ કરેલ છે.
સેમોદ્રા દૂધ મંડળીમાં લગભગ 5 માસ અગાઉ એક ડેરીના અમારી મંડળીના કર્મચારીએ દૂધ ગ્રાહક સાથે મળી અને ગેરરીતિ આચરી હતી, જેની સામે મંડળીની કાર્યવાહી બનાસ ડેરીની ટીમ આવી અને એની તપાસ કરતો મંડળીની કમિટીએ બધી તપાસ કરાવરાઈ અને એને પાછળ કર્મચારીને છૂટો પણ કર્યો અને એની પાસેથી પૈસાની વસૂલ ભરત કરી અને અમે ગ્રાહક એ પણ પૈસા કબૂલેલા હતા, તૈયાર હતો, પણ પૈસા ભરતો નહોતો. એટલે મંડળીએ, કમિટીએ અને અમે સાથે મળી આ ફરિયાદ નોંધાવી છે.
કેટલા લાખની જે ગેરરીતિ સામે આવી?
લગભગ 20 લાખની.
સેમોદ્રા ગામે જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે 6 માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રુવ કર્યું હતું અને જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.
ડીસા યુવક સંઘ મુંબઈ પ્રેરિત યુથ ડ્રીમ્સ ફાઉન્ડેશન જૂના ડીસા માટે શિષ્યવૃત્તિ સહાય યોજના અંતર્ગત આજે બાળકોને નાણાકીય સહાય આપવામાં આવી હતી. DJN Mehta high school તથા Oswal arts and commerce college જૂના ડીસા સંકુલમાં ધોરણ 9થી 12 તથા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી હતી. ગરીબ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્યની ઉપલબ્ધતા ઊભી કરવા ઉપરાંત કોર્પોરેટ સામાજિક જવાબદારીની સમજ આવે તેવા હેતુથી શિષ્યવૃત્તિઓ મેળવવામાં પડતી અગવડોને નિવારવા માટે ડીસા યુવક સંઘ ટ્રસ્ટે એક સ્ટુડન્ટ હેલ્પ ડેસ્ક ઊભું કર્યું છે. હાઈસ્કૂલ તથા કોલેજના મહત્તમ બાળકોને શિષ્યવૃત્તિ ઝડપથી પહોંચે તે હેતુથી મેનેજમેન્ટે મુંબઈથી પ્રોગ્રામ એસોસિએટ તરીકે કુમારી સપના ગોયલ તથા સ્કોલર સાથી ગૌરવ કુમારની નિયુક્તિ કરી છે, જેઓ સતત કાર્યરત રહી આધાર કાર્ડનું બેંક સાથે link, ration card e KYC તથા અન્ય નાની મોટી ભૂલોને દૂર કરવા સતત પ્રયત્નશીલ છે. ટ્રસ્ટ પોતે તો સહાય કરે જ છે, પણ સાથે સાથે વિવિધ સરકારની કે અર્ધ સરકારી કે એનજીઓ તરફથી મળતી શિષ્યવૃત્તિઓ ઝડપથી વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે માટે પ્રયત્નશીલ છે.
Good morning, मेरा नाम सपना है और मैं यूथ ड्रीमर फाउंडेशन में as a senior program associate काम कर रही हूँ। और जस्ट टाइम मैं दिशा युवक संघ के साथ स्कॉलरशिप बेस पे काम करने यहाँ पे हरियाणा से मैं बेस लोकेशन हूँ। और यहाँ पे हम जो भी गवर्नमेंट स्कूल की जो गवर्नमेंट स्कॉलरशिप है, प्राइवेट स्कॉलरशिप जो बच्चों को मिलनी चाहिए, वो यहाँ पे बच्चों को उतनी अवेयरनेस नहीं है। सो हम बेसिकली उसी चीज़ को बच्चों को अवेयर करने आए हैं और बच्चों की करियर काउंसलिंग पे भी हम काम कर रहे हैं और बच्चों की फाइनेंशियल हेल्प और क्वालिटी ऑफ एजुकेशन पे हम काम कर रहे हैं। सो इसमें हम बच्चों के हमने स्कूल में DJN Mehta school में और Oswal art and college में बच्चों के साथ गवर्नमेंट स्कॉलरशिप के फॉर्म हमने अप्लाई किए हैं। इसके अलावा एक स्टूडेंट हेल्प डेस्क हमने बनाया है, जिसमें हम बच्चों के डॉक्यूमेंटेशन पे काम कर रहे हैं कि जितनी भी बच्चों की छोटी छोटी प्रॉब्लम्स होती हैं रिलेटेड टू डॉक्यूमेंट्स की आधार अपडेट नहीं है, राशन की KYC नहीं है, सो ऑल ओवर प्रॉब्लम्स बच्चों की इमीडिएटली सॉल्व हो रही है। और इसके अलावा प्राइवेट स्कॉलरशिप लॉन्च की जा रही है, जिसमें जो बच्चे फाइनेंशियली अपनी स्टडी को पूरा नहीं कर पा रहे तो दिशा युवक संघ की ट्रस्ट की हेल्प से वो अपनी स्टडी को कंटिन्यू कर पाएंगे। और इसमें नरेंद्र मेहता जी और पुनीत मेहता जी का एक बहुत अच्छा इनिशिएटिव है कि उन्होंने गांव के बच्चों के लिए एक अच्छी सोच रखी है, जो बच्चों की बेटर फ्यूचर के लिए और एक अच्छा इनिशिएटिव बच्चों के लिए बनाया है। सो मैं उनको बहुत धन्यवाद देना चाहूँगी। Thank you.
Palanpur તાલુકાના વેડંચા ગામના પશુપાલકો અને વિદ્યાર્થીઓ અત્યારે ગંદા અને કેમિકલયુક્ત પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. વેડંચાથી બાવીસાના તરફ જતા રોડ પર અત્યારે પાલનપુર તરફથી આવતી લડબી નદીનું ગંદુ પાણી, કેમિકલવાળું પાણી વહી રહ્યું છે અને છેલ્લા એક વર્ષથી આ પાણીને દૂર કરવા માટે માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનો આ માર્ગ પર કોઝવે બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ કોઝવે તો બનાવવામાં આવતો નથી. સાથે સાથે નદીમાં કેમિકલયુક્ત પાણી છોડી રહેલા તત્વો સામે પણ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે મતદાર યાદી કરાઈ પ્રસિદ્ધ કરવામાં આવે છે અને આગામી 11 દિવસ માટે સુધારા વધારા માટે સમય આપવામાં આવ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા નગરપાલિકા દ્વારા પણ ધાનેરા શહેરમાં વસવાટ કરતા મતદારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે અને આગામી 11 દિવસ મતદાર યાદીના સુધારા વધારા માટે નક્કી કરાયા છે. ચૂંટણી પંચ દ્વારા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાય તે પહેલા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવતી હોય છે અને તે જ નિયમ અનુસાર ગત 19 ડિસેમ્બરના રોજ ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવતા મતદારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે. ધાનેરા નગરપાલિકામાં કુલ 7 વોર્ડ આવેલા છે, જે વોર્ડ પ્રમાણે મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ છે. અત્યારે ધાનેરા નગરપાલિકા ખાતે વોર્ડ પ્રમાણે મતદાર યાદીની ખરાઈ કરવામાં આવી રહી છે. વિધાનસભાની મતદાર યાદી પ્રમાણે ધાનેરા નગરપાલિકામાં સમાવેશ મતદારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે. વર્ષ 2024 પ્રમાણે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવતા મતદારોની કુલ સંખ્યા 24,212 છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 12,086 સાથે સ્ત્રી મતદારોની સંખ્યા 12,425 છે. આ જ રીતે વર્ષ 2018માં મતદારોની સંખ્યા 20,610 હતી, જ્યારે વર્ષ 2012માં ધાનેરા નગરપાલિકાના સમાવેશ મતદારોની સંખ્યા 18,004 જ હતી. છેલ્લા 12 વર્ષમાં ધાનેરા નગરપાલિકાના મતદારોની સંખ્યામાં 5,000 મતદારોનો વધારો નોંધાયો છે. ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે મતદારો મતદાર યાદીમાં પોતાના નામની ચકાસણી કરવા માટે આવી રહ્યા છે. હવે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ઝડપી ગતિએ સામે આવતી હોય તે પ્રમાણે વહીવટતંત્ર કામે લાગ્યું છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. શિયાળુ વાવેતર બાદ કાંકરેજ તાલુકામાં સર્જાઈ યુરિયા ખાતરની ઘટ. સ્થાનિક ધારાસભ્યએ કૃષિમંત્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી ખાતરની વ્યવસ્થા ઊભી કરવાની કરી માંગ. કડકડતી ઠંડી બાદ હવે કમોસમી વરસાદ માટે પણ જિલ્લાવાસી રહેજો તૈયાર. આગામી 26 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી કમોસમી માવઠાની હવામાન વિભાગે કરી આગાહી. મુંબઈના બાંદ્રાથી બાડમેર જતી હમસફર સુપરફાસ્ટ ટ્રેનને ધાનેરા ખાતે મળ્યું સ્ટોપેજ. પ્રથમવાર ધાનેરા ખાતે પહોંચેલ ટ્રેનનું ઢોલ નગારા સાથે કર્યું ભવ્ય સ્વાગત.
તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી ખાતર મેળવવા માટે લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. આજે પણ થરા માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોની લાઈનો જોવા મળી હતી. યુરિયા ખાતરનો જથ્થો જરૂરિયાત કરતાં ઓછો હોવાના લીધે આ અછત સર્જાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. અત્યારે એરંડા, રાયડો અને ઘઉં જેવા પાકોમાં યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે, ત્યારે તાત્કાલિક અસરથી સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. પરંતુ એની મહત્વની વાત તો એ છે કે આ વિસ્તારમાં ખેડૂતોને ખાતરની જરૂરિયાત જો સાચા અર્થમાં હોય તો ખેડૂતો આગળ આવીને બોલતા કેમ ખચકાઈ રહ્યા છે? અમારા સંવાદદાતાઓએ ખેડૂતોને આ સમસ્યા બાબતે પૂછતા તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે ખાતરની અછત ખરેખર અછત છે કે પછી તેની પાછળ કોઈ અન્ય ષડયંત્ર ઊભું કરીને સરકારને બદનામ કરવામાં આવી રહી છે?
કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે તાલુકામાં સર્જાયેલી યુરિયા ખાતરની અછતને લઈ કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે અને કાંકરેજ તાલુકામાં તાત્કાલિક અસરથી યુરિયા ખાતરની વ્યવસ્થા કરવાની માંગ કરી છે. શિયાળુ પાક રાયડો, તમાકુ, એરંડા, ડુંગળીનું આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને તેવામાં આ વિસ્તારમાં યુરિયાની અછત સર્જાતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે, જેને પગલે સ્થાનિક ધારાસભ્યએ ખેડૂતો માટે આગળ આવીને ખેડૂતોને તાત્કાલિક યુરિયા ખાતરનો પૂરતો જથ્થો પૂરો પાડવાની વ્યવસ્થા કરવાની માંગ સાથે કૃષિ મંત્રીને પત્ર લખીને માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદશ્રી અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. રોડ રસ્તા, ગટર, સ્વચ્છતા, આરોગ્ય, વીજળી, શિક્ષણ, જમીન સંપાદન, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ સાથે તકેદારી, પેન્શન વગેરે બાબતોએ ત્વરિત કામગીરી કરવા સૂચન કરાયા હતા. અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લા અમલીકરણ અધિકારીઓને સૂચન કરાયા હતા. બેઠકમાં સાંસદ તેમજ ધારાસભ્યો, ઈચા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીપી પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વખતે ડિસેમ્બર મહિનાની શરૂઆત થતાની સાથે જ કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ હતી અને આ કાતિલ ઠંડીમાંથી જિલ્લાવાસીને છેલ્લા 2 દિવસથી થોડી રાહત મળી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 26 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધીમાં બનાસકાંઠા જિલ્લા સહિત પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદાના કેટલાક ભાગમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. ત્યારે કમોસમી વરસાદ બાદ બનાસકાંઠા જિલ્લામાં એકવાર ફરી કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. મુંબઈના બાંદ્રાથી બાડમેર જતી હમસફર સુપરફાસ્ટ ટ્રેનને ધાનેરા ખાતે મળ્યું સ્ટોપેજ. પ્રથમવાર ધાનેરા ખાતે પહોંચેલ ટ્રેનનું ઢોલ નગારા સાથે કર્યું ભવ્ય સ્વાગત. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ધાનેરા તાલુકા સહિત આસપાસના તાલુકાના નાગરિકો માટે રેલવે વિભાગ તરફથી સારા સમાચાર મળ્યા છે. ધાનેરા ખાતે હવે મુંબઈ બાંદ્રા તરફથી આવતી સુપરફાસ્ટ ટ્રેન જે રાજસ્થાનના બાડમેર તરફ જાય છે તે હમસફર ટ્રેનને ધાનેરા ખાતે સ્ટોપેજ મળ્યો છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડ દ્વારા 21 ઓગસ્ટના રોજ રેલવે મંત્રીને પત્ર લખી ધાનેરા રેલવે સ્ટેશન પરથી પસાર થતી 5 જેટલી ટ્રેનોને સ્ટોપેજ માટે રજૂઆત કરી હતી, જેના પગલે આજે સવારે મુંબઈ બાંદ્રા તરફથી આવેલ હમસફર ટ્રેનના સ્વાગત માટે ધાનેરાના આગેવાનો સાથે રેલવે વિભાગ હાજર રહ્યું હતું. ખાસ કરીને રાજસ્થાન રાજ્યના બાડમેર જિલ્લા તરફથી મોટા પ્રમાણમાં નાગરિકો આરોગ્ય સેવા માટે ધાનેરા, ડીસા અને પાલનપુર સુધી આવે છે, જેને લઈ રાજસ્થાન રાજ્યના બાડમેર તરફ પહેલી ટ્રેને સ્ટોપેજ મળ્યું છે. હવે બાડમેર તરફનો સફર હમસફર ટ્રેનના માધ્યમથી સરળ બન્યો છે. હમસફર ટ્રેનના લોકો પાયલટનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારે ધાનેરા રેલવે સ્ટેશન પર ઢોલ નગારા સાથે ટ્રેન આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું.
આજરોજ હમસફર ટ્રેન જે રાજસ્થાનથી દર્દીઓ દવાખાના અર્થે મોટા ભાડા ખર્ચી પ્રાઇવેટ સાધનોમાં, ટ્રાવેલ્સોમાં મોટા મોટા ભાડા ખર્ચી અને દવાખાને ધાનેરા મુકામે આવતા હોય છે, એમને પણ આજના તબક્કે આ ટ્રેન ચાલુ થવાથી ખૂબ જ મોટી રાહત મળશે. જે બદલ હું કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધાનેરા સેન્ટર અમારું એવું છે કે લગભગ રાજસ્થાનથી મજૂરી અર્થે પણ ઘણા લોકો અહીંયા આવતા હોય છે અને એમને ન પોસાઈ રહે તેમ છતાં એમને પ્રાઇવેટ વ્હીકલોના અંદર જવું પડે છે. અને એના બાદ પણ અત્યારે પણ જે બીજી ટ્રેનો નીકળે છે એનું સ્ટોપેજ માટે પણ અમારી રજૂઆત છે. તો સરકારશ્રી અમારા માંગણીને ધ્યાનમાં લઈ અમને સ્ટોપેજ આપ્યું એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
હમસફર ટ્રેન મુંબઈમાં બાંદ્રાથી સાંજે 7:25એ ઉપડશે, જે બીજા દિવસે સવારે 7:30 કલાકે ધાનેરા પહોંચશે અને ત્યારબાદ બપોરના 1:30 વાગે બાડમેર પહોંચશે. ત્યારબાદ રાત્રે 9:30 કલાકે બાડમેરથી પ્રસ્થાન થશે, જે રાત્રે 2:30 કલાકે ધાનેરા આવશે અને ત્યારબાદ બીજા દિવસે બપોરના 3:50ના આ ટ્રેન મુંબઈ બાંદ્રા સ્ટેશન પહોંચશે. આમાં ટ્રેન મુંબઈના બાંદ્રાથી બાડમેર વચ્ચે 18 કલાક જેટલો સમય લેશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર તાલુકાના સેમોદ્રા દૂધ મંડળીમાંથી સામે આવ્યું દૂધ મુદ્દે કૌભાંડ. મંડળીના સ્ટાફને લાંચ આપી પાણીયુક્ત દૂધ ભરાવનાર પશુપાલક સાથે મંડળીના મંત્રી પણ ઠર્યા કસૂરવાર. બનાસ ડેરી મંડળીને દંડ ફટકારી પાલનપુર તાલુકા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. શિયાળુ વાવેતર બાદ કાંકરેજ તાલુકામાં સર્જાઈ યુરિયા ખાતરની ઘટ. સ્થાનિક ધારાસભ્યએ કૃષિમંત્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી ખાતરની વ્યવસ્થા ઊભી કરવાની કરી માંગ. કડકડતી ઠંડી બાદ હવે કમોસમી વરસાદ માટે પણ જિલ્લાવાસી રહેજો તૈયાર. આગામી 26 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી કમોસમી માવઠાની હવામાન વિભાગે કરી આગાહી. મુંબઈના બાંદ્રાથી બાડમેર જતી હમસફર સુપરફાસ્ટ ટ્રેનને ધાનેરા ખાતે મળ્યું સ્ટોપેજ. પ્રથમવાર ધાનેરા ખાતે પહોંચેલ ટ્રેનનું ઢોલ નગારા સાથે કર્યું ભવ્ય સ્વાગત. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.